shehra તાલુકાથી આવ્યા છીએ. અમારે માનનીય સરકારશ્રીએ અમને નલ સે જલની યોજના આપી છે. એમાં કોન્ટ્રાક્ટરે ખાલી રેકર્ડ ઉપર જ કામ કર્યું છે અને ચકલીઓ મૂક્યો છે. કશું પાણી આવ્યું નથી. અમારી જમીન બગાડી છે. અમારા shehra તાલુકાના 92 ગામ છે. 92 ગામની અંદર આ લોકોએ કોન્ટ્રાક્ટરોએ જેસીબીથી ગોળી અને પાઇપો ડાબી અમારી જમીન બગાડી, વત્તા પાણી બી નથી આવ્યું અને અમને ઊભા રાખીને ચકલીઓ મેં કઈથી પાણી લાવી અને અંદર થોડું પાડ્યું અને ફોટા પાડ્યા. પછી પાણી બિલકુલ આવતું નથી. 2 વર્ષ જેવા થઈ ગયા તો પાણી આવતું નથી.
તાલુકામાં પાણી માટે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે ત્યાંથી અમને એવું કહેવામાં આવે છે કે 2 વર્ષ પહેલાં સરકારશ્રીએ નલ સે જલ યોજના ચાલુ કરી છે, તો તમારા ગામડાઓમાં પાણી આવે છે, તો આ પાણી કેમ નથી આવતું? નલ સે જલ યોજના જે ચાલુ કરી તો ખાલી પાઇપલાઇન કરી મૂકી છે, નળ બેસાડી રાખ્યા છે, પણ પાણીનું ટીપું આવતું નથી. બહેનો પાણી માટે બહુ મુશ્કેલી પડે છે.